પત્તાપાનાનો જુગાર રમતા ઈસમો ને મુદ્દામાલ સાથે પકડી જુગાર ધારા ક્વોલિટી કેસ કરતી વડોદરા શહેર ગોરવા પોલીસ ટીમ ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ગી એન નાઓએ પોતાના તાબા હેઠળ ફરજ બજાવતા સર્વેલન્સ કોડના કર્મચારીઓને

બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ કિંમત સાથે પકડી પાડી ધારા મુજબનો ક્વોલિટી કેસ શોધી કાઢવામાં ગુરવા પોલીસ ટીમ સફળ રહેલ અટકાયતીઓનું નામ ચેતન અશોકભાઈ કાસ્કીવાલા જશવંત ભવરસિંહ ચૌહાણ કાલુ ગોરધનભાઈ વાદી દીપુ ડોમનભાઈ યાદવ અને આરિફ શબ્બીરભાઈ દિવાન કામગીરી કરનાર અધિકારી ગુરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે એન તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એલપી ભરાઈ તથા એએસઆઈ કૌશિકભાઈ વિઠ્ઠલભાઈ સિદ્ધરાજસિંહ પ્રભાતસિંહ મયંક સરજીવભાઈ મિનેશકુમાર અનુપસિંહ ધર્મેન્દ્રસિંહ મહીપતસિંહ જયદીપ જય યશવંતરાય નરેન્દ્રસિંહ કેશરીસિંહ મોબતસિંહ હેમંતસિંહ રાજુભાઈ રઘુભાઈ ઇકબાલ કરીમભાઈ વગેરેનાઓએ સાથે મળી સફળ કામગીરી કરે છે સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો